આ શિયાળમાં બોલે જ છે, પાછું કોઈ સિંહ બનીને નથી નીકળતો. સિંહ કોણ બને? એના બાપની ખબર પડે ને તે સિંહ બને, તે સિવાય ના બને. એના બાપની ખબર પડે ને હું કોણ છું એનું ભાન થાય તો સિંહ બને, નહીં તો શિયાળવાની જેમ જ્યાં ત્યાં અવળું અવળું ફરી ફરી પોતાની જિંદગી પૂરી કરે છે. મિત્રો, સુખ, સંપત્તિ, વૈભવ જોઈએ છે, શાંતિ જોઈએ છે. સંપત્તિમાં સુખ નથી, યાદ રાખજો. વૈભવમાં વિનાશ છે, યાદ રાખજો. અને તમારે બોલો છો સૌ સંપત્તિ સુખ પાઈએ, બોલો છો? શું બોલો છો? સૌ સંપત્તિ સુખ શું પણ શું પાઈએ, શું મળે તો ફાયા. તો કે સૌ સંપત્તિ સુખ પાઈએ, ભેટત શ્રીમંત. બોલો, એના માટે મથ્યા, નોકરી માટે મથ્યા, ધંધા માટે મથ્યા, ખેતરમાં જઈને મથ્યા, બરોબર ને? હવે ના કહ્યું રવિલાલ, અહીંથી જાય રાજપીપળા, રાજપીપળા એકલો નથી જતો, અરે છેક કેવડિયા જાય, છેક પોઈચાય જાય, ચાણદોય જાય, પાછો આવે લઠ્ઠા લઈને પાછો. અડધી મને પછી ફોન જાય ને તો કે બાપજી મારા આઈસ્ક્રીમ ખવડા લઈને જવું જ પડશે, પાછો લઈને તોય આવે. કહી દઉં કઈ આવવાનું છે આજે, એટલે બધું કામ મેલીને છેલ્લે આવે. પણ ક્યારે આવે? ગુરુ આજ્ઞાને આધીન થઈને જીવતો હોય તો. દરેક એમ કેસરી બાળ કરાળ, બગે જુત કુંજર મહાવિકરાળ. આમાં અંદર ઉતરવા જેવું છે. ડરે કેમ કેસરી બાળ કરાળ? તો ડર્યો છે કોણ? અને એને પકડીને બેઠું છે કોણ? મોટા મોટા મગરમચ્છો તમને લઈને વળી ગયા છે. કોણ છે ખબર તમને? કામ, ક્રોધ, આ બધા તમને વળી ગયા છે અને તમને ચૂસી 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 ચૂસીને તમને માય કાંગલા કરી દીધા છે. પણ જો પોતાનું સ્વરૂપનું ભાન થઈ જાય, એ જાગ્રત બની જાય, તો આમાંનું એકનું કશું ચાલે તેમ નથી. એક ભાઈએ શિબિર કરેલી, હિતેશભાઈ, કયા ગામમાં હું નામ નહીં આપું કારણ કે ખોટું નામ બદનામ કરવું કોકનું આપે છે, સારું છે. આ શિબિરમાં થોડુંક મેં સાંભળ્યું, મને કેટલાક કે બધા સંતો હતા, તમે કેમ ના? મેં કહ્યું મારે તો શિબિરમાં આવવાનું મન નથી થતું.
તમે જ્ઞાની છો? ના, હું જ્ઞાની નથી, અજ્ઞાની છું, એટલે જ ના આવ્યો. કારણ કે શિબિરમાં આવો ને કંઈક આડાવડી થાય એટલે મને ફટ લઈને જેમાં મેહુલિયો ભટકાવે ને હું ભટકાઈ જ નાખું. એટલે પેલા લોકોને એમ થાય કે આ કઈ ભણ્યા ભણ્યા માઈના બગાડી. અત્યારે મય અંદર ચાતે બાપજીના પ્રતાપે થયું. અલ્યા, બાપજી પ્રતાપે થતું તો સાધુ તો વધાર એ પ્રતાપ કર તો હું દુનિયામાં જાણું કે ના, બરોબર પ્રતાપ છે. એ તો ઉંદર બોડો અને કોકના ઘેર છોકરા પેદા કરવાનો ધંધો અમારો મારો મારો.
આ આવા આશીર્વાદ બાપજી કહે, મિથ્યા પદ દેતા મહાપદ પાવે, થઈ શરણે રહે ભક્તિ
કે દાવે.
આવા આશીર્વાદ ના આપે. બાપજી શું કરવા આવ્યા છે? બંધનમાંથી છોડાવવા કે બંધનમાં ગાલવા? અને જો અમારા આશીર્વાદથી છોકરા થતો હોય તો બાકી રહેવું લાગે તમને? પણ આ તો કર્મની ગતિ છે. જેના ભાગ્યમાં હોય પૂર્વેનું કોક લેનદારી, પૂર્વનો કોક લેનદારી મૂકીને આયા હોય ને એ લેણું લેવા આવે.
એ સિવાય ના આવે. હું તો જૈન તો નથી આવ્યો, ભાગ્યશાળી કહું છું કે પૂર્વ જન્મથી એને પરવારીને આવ્યો છે, કશાન જોડે કોઈનો વાંધો રાખ્યો નથી. પણ આ ગોડા પથરા તેટલા જેવું કરે. હું કહું છું, તારા જેવો ભાગ્યશાળી દુનિયામાં નહીં. સાધુ એ નહીં કે તે કોઈનું બગાડ્યું નથી, કોઈનું લીધું નથી, પરવારીને આવ્યો છું, માટે તારો ઉપર જવાનો નંબર લાગશે. પણ તોય ભીખ માગીને કે મને કોક હાલો મારી આ જિંદગીમાં, મારી જિંદગીમાં. લ્યા ગોડા, નથી રહેવાનું કશું. પણ રવાડે ચડે હો, ચક્કરે ચડી જાય. આ બેને ઊભી થઈ ગઈ, ચાલો કે હું એ લોટો મૂકીને જઉં જઉં. અડધું પાણી ને અડધું દૂધ. તો હશે બધા એને અડધું પાણી ને અડધું દૂધ. તમે જમવા ગયા હોય ને કોકના ઘેર, સમજી લો કે આપું આપું એમ કે ને, સમજી લો કે આના દોનતમાં કંઈક છે. આપું આપું ના કે ભટ લઈને ગાલી નાખે ને આપણે આમ ઝપકી દઈએ ને, સમજી લો કે આનો ભાવ કંઈક જમાડવાનો છે. અમને કેટલા કે બાપજી શું જોઈએ? મેં કહ્યું પતરા. શું જોઈએ એવું કે એટલે સમજી લેવાનું કે આપણે માગવાનું હોય, ભીખ છે, ભીખ માગવાની. તમારે કંઈક જોઈએ છે? ના ભાઈ, જાન ભાઈ પાછા કે પાછા જોઈએ છે એમ કઈ કે જો બાવો તો માગતો હતો, પાછું જોવા બે બાજુનું દુઃખ હે. આ માગવા નહીં, અહીંયા ના માગવાનું તો ના જ કહું છું. જો ધણી હાચો હોય ને તો ઘરવાળી હાચી હોય ને પતિવતા હોય ને તો ધણી જખ મારી નાખવું પડે પડે પડે. પણ વીટંડી હોય ને તો માગ માગ કરે તો પેલો ધણી આગા પાછી થઈ જાય, ના હાલે તો ના જ હાલે હાલે હાલે. આ બોનનો ભાવ હતો પેલો વાર લેવાનો, બીજું કઈ જ નહીં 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 નહીં.
અઠવાડિયું થઈને વિચાર કરી, મહારાજ તો ઉભા થતા નથી, આ તો 2 લીટર 3 લીટર 4 લીટર ગણતરી કરવા લાગી. દૂધના પૈસા તો મારે તો ડેરીમાંથી ખોટ થઈ ગયા છે. પેલી ધીરજ વાળી હતી ના ઉતાવળી ઉતાવળી હતી. વિચાર કર્યો, આ બધું મથામણ કરું છું, વાળો લે જ ને કે છે. પેલીને એમને આલ્યો, હું ખેંચી લઉં તો કામ તો પતી જાય ને કે છે આપણે. ઓરે તો ઝાટકો માર પેલી તો એક જ મને નહીં તો જેટલા હાથમાં એ લઈને ચાલતી જ થઈ કે બસ ચાલ કે જવા દો નહીં આવે, ચાલતી થઈ ગઈ. મહાત્મા ઝાટકો વાગે, મહાત્મા ઉભા થઈને ચાલતા જ થઈ ગયા કે હવે આ ગામમાં નથી રહેવું, આ ગામમાં નથી રહેવું. અહીંયા ચમત્કાર થયો. અને ખાલી કોઠીમાં નાખ્યો ને વાળ, શું નીકળ્યું? દાણા વાળ વાળ જ થઈ ગયા આખા ગામમાં બહાર ને બધા જ વાળ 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 વાળ. ગામના લોકો કંટાળ્યા કે આ તો ખાવા બેસીએ તો વાળ, આ પાણી પીવા જઈએ તો વાળ, કુવામાં વાળ, આ કોણ છે સંઘણી કાળો ધંધો કરીને બેઠી. આ સંઘણી પાછી ગામને ભેગું થયું તો પેલી કે આ સંઘણી કે હું નહીં કે. હવે ધંધો કર્યો વાણે ભોગવે. આને મને બતાવ્યું કે મેં કર્યું. ઊભી રે કે, ઊભી રે કે, મેં શું બતાવ્યું તું તને? તું મારી જોડે આવી ને? હા કે હું આવી. શું કામ આવી? આ ઉભરાતું જોઈ ને તે તારું ઉભરાયું જો, પણ મારું ઉભરાયું જુદું, તારું ઉભરાયું એ. પણ તે કેમ કર્યું આવું તો તને આવું થયું? કે મને મળ્યું તું, મને આલી તું, તો કે મને ના લીધું, મેં ખેંચી લાવી કે. તારું ભોગવ. ગામના લોકો બધા ખોળવા લાગ્યા મહાત્માને, ખોળવા લાગ્યા. પેલી બંને ખોળવા જવું પડ્યું અને ખોળવા લાગવું પડે ને. આપણે કઈ બંધ જેવા બનવું છે? હું નહીં કહું તમે આ જેવા છો, કોના જેવા બનવું છે? મિત્રો, બાપજી કે છે કોઈ પણ પ્રકારની આસક્તિ, મમત્વ, મોહ કશું ના હોય ને એ એને હું મારું બનાવું છું. કોને? જેનામાં કશું ના હોય, કશું રહેતું નથી, એને હું મારો બનાવું છું. એ તો જોજન હોય આમાં કોનો થાય? એનો થાય. ક્યારે થાય? કે આવો હોય તો. પણ મતલબી હોય, લેવા વાળો આવ્યો હોય તો મારે ને એને બને નહીં. અર્થી હોય તો ઉઠી સટો. બાપજી તો કહી દીધું ને ગાતબોધમાં, અર્થી હોય તો ઉઠી સટો, કે મારા જોડે આવતા નહીં, મારા માટે તો મોક્ષ સિવાય બીજી કોઈ વાત નથી.
તો કેટલાક પ્રશ્ન પૂછે હો ગુલાબભાઈ, કે પરમ ગુરુની ઉપાસના કરીએ તો બધું મળે? તારું ભલું થાય, બધું મળે એટલે? માતાની ઉપાસના કરીએ તો બધું મળે, ફલાણી ઉપાસના કરીએ તો બધું મળે, તો અમને મળે? પછી હું તો કહું ભાઈ ના મળે તો પછી અમની ભક્તિ કરવાની શું કામ? બધું ના મળે તો પછી સમજાવવું પડે કે પ્રથમ પરમ ગુરુને નમો, દિયે કરતા સંબંધી શું કરવા આયા, શું કામ નમ્યા આપણે એમને? કે કરતા સંબંધી જ્ઞાનની ગતિ આપવા માટે આવેલા છે. હવે જેને ઘેર પહોંચી જવું હોય તો પછી રસ્તામાં ગમે તેવું થાય તેનો વાંધો આવે ખરો? જે